નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લાના પાટક નજીક રવિવારે સવારે પાંચના વીસ મિનિટે કેદારનાથ ધામથી પરત ફરતું હેલિકોપ્ટર ક્રેશ થતાં સાત લોકોના મોત થયા છે. આ ભયાનક અકસ્માતે દેશભરમાં દુઃખની લાગણી પસરી છે. ત્યારે મિત્રો, હેલિકોપ્ટર ત્યારે ગૌરીકુંડના જંગલમાં ત્યારે મિત્રો વિસ્તારમાં તૂટી પડ્યું હતું. વધુ વાત કરવામાં આવે તો આ દુર્ઘટનાને પગલે ઝારખંડના ત્યારે આરોગ્ય મંત્રી ઇરફાન અંસારીએ કેન્દ્ર સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા છે. અંસારીએ કહ્યું કે મોદી સરકાર લોકોના જાનમાલની સુરક્ષા આપવા નિષ્ફળ રહી છે. મળતી વિગતો વાર જણી તે તેમણે સંવેદના વ્યક્ત કરતા કહ્યું કે ભક્તોના મૃત્યુના સમાચાર સાંભળીને તેમનું ત્યારે મન ખૂબ જ ત્યારે મિત્રો દુઃખી થયું છે. અને મિત્રો, જણાવી દઈએ કે ત્યારે આવી દુર્ઘટના માટે સીધી સરકાર જવાબદારી છે. અંસારી ઉદાહરણ આપ્યું હતું કે દેવઘરના ત્યારે બાબા વૈદ્યનાથ ધામમાં દર વર્ષ લાખો યાત્રીઓ આવે છે, છતાં ત્યાં સુરક્ષા વ્યવસ્થાને કારણે આ દુર્ઘટના થતી નથી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો હાલમાં ત્યારે મિત્રો ઘટના સ્થળે બચાવ કાર્ય ચાલી રહ્યું છે અને તમામ મૃતદેહને ઓળખ માટે ડીએનએ પરીક્ષણ કરવામાં તૈયારી ચાલી રહી છે. ચારધામ યાત્રા માટે હેલિકોપ્ટર સેવા તાત્કાલિક અસરથી મુદતપૂર્વક લાદવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.